GUJARAT માં સતત વધી રહેલ રોડ અકસ્માત અને હિટ એન્ડ રનની ઘટનાઓ વચ્ચે હાલ સુરતથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માંગરોળના પાલોદ ગામે આવેલ એક પેટ્રોલ પંપ પર સફાઈ કરી રહેલી મહિલાને એક બેફામ કાર ચાલકે ટક્કર મારી અને બાદમાં ફરાર થઈ ગયો. આ પછી ગંભીર રીતે ઇજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સારવાર અર્થે ખસેડાઈ, ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે અને કાર ચાલક સામે ગુનો નોંધી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટના મુંબઈથી AHEMEDAVAD તરફ જતા NH 48 પર આવેલી પાલોદ ગામની સીમામાં આવેલ એક પેટ્રોલ પંપ પર બની હતી. 35 વર્ષીય સંગીતાબેન ભરતભાઈ ઠાકોર કચરો ભરી રહ્યા હતા, ત્યારે એક ક્રેટા કારના ચાલકે તેમને ટક્કર મારી અને કાર સીધી તેમની ઉપર ફેરવી દીધી. કારનું વ્હીલ તેમના જમણા પગ પર ફરી વળતા તેઓ ઇજાગ્રસ્ત થયા. ઘટના બનતા તરત જ ત્યાં હાજર અન્ય કર્મચારીઓ સંગીતાબેનની મદદે દોડી ગયા અને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જોકે કાર ચાલક અકસ્માત બાદ ફરાર થઈ ગયો હતો. સંગીતાબેનના પરિવારે કોસંબા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે કાર ચાલકની ઓળખની કાર્યવાહી શરૂ કરી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.